નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 28/4/2025, વાર સોમવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ તો આપણે જોવાના જ છીએ, પણ આજે એક વિડીયો આપણે મેઇન ચેનલ જે આપણું છે ખેડૂતભાઈના ઉપર તલ બજારને લઈને મૂકેલો છે, તો જઈ અને વિડીયો જોઈ લેજો. એમાં તમારા માટે ખૂબ જ જરૂરી એવી માહિતી મૂકેલી છે. ખેડૂતોને માર્કેટિંગ યાર્ડોમાં તલના સારા ભાવ શું કામ નથી મળતા અને જે છે એ ઓરિજિનલ ક્વોલિટી સામે તમારા ભાવ કઈ રીતે કપાય છે, એના આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાંથી તલના સેમ્પલ મગાવેલા હતા અને એના ઉપર એક ડિટેલમાં વિડીયો બનાવેલો છે. એક તો ખાસ ખેડૂતો માટે એમાં સંદેશ રહેલો છે, એટલે એ વિડીયો જોજો, તમારા માટે ઘણો બધો ઉપયોગી થશે અને તમારા જે ભાવ છે તલના એ કઈ રીતે સારા આવે એ પણ તમને એમાંથી જાણવા મળી જશે. તો હવે આપણે આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે 487 રૂપિયાથી ઊંચો ભાવ 528 રૂપિયા હતો. તુવેરની જો વાત કરીએ તો 1150થી 1365, રાયડો 950થી 1100, વટાણા 450થી 1755, કલંજી આજે 3100થી 3720. એરંડાની જો વાત કરીએ તો 1131થી 1189, કાળા તલ 3400થી 5076, મેથી આજે 830થી 1210 રૂપિયા, પીળા ચણા 950થી 1080, સફેદ ચણા 1200થી 2158. આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો 80થી 240, લસણ આજે 750થી 1960, વાલ 750થી 1220 રૂપિયા, ધાણા 1120થી 1500, ધાણી 1230થી 1770 રૂપિયા, તલ 1500થી 1981, ઝીણી મગફળી 900થી 1270, જાડી મગફળી 850થી 1045. કપાસની વાત કરીએ તો 1430થી 1543. જીરાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો 3751 રૂપિયાથી 4351 રૂપિયા. વાત કરીએ જૂનાગઢની, ઘઉં 460થી 515, ચણા 1020થી 1095, તુવેર આજે 1220થી 1460, મેથી 600થી 900, ધાણા 1200થી 1394, સોયાબીન 735થી 873, તલ આજે 1400થી 1926 રૂપિયા, જાડી મગફળી 900થી 1030, ઝીણી મગફળી 900થી 1020 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે જૂનાગઢમાં તો 3900 રૂપિયાથી 4550 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો 1000થી 1186, ચણા 1050થી 1080, કલંજી આજે 2500થી 3400, અજમો 1100થી 2690 રૂપિયા, ધાણા 900થી 1455, લસણ 500થી 1405 રૂપિયા, જાડી મગફળી 700થી 1000, ઝીણી મગફળી 750થી 970, કપાસ 1250થી 1480. જીરાની જો વાત કરીએ આજે જામનગરમાં તો 2600 રૂપિયાથી 4340 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં 482થી 550, ડુંગળી આજે 31થી 216 રૂપિયા, તુવેર 1001થી 1421, સોયાબીન 631થી 821, મેથી આજે 400થી 981, વાલ 501થી 1191, ચણા 976થી 1081, કલંજી 2501થી 3741. વટાણાની વાત કરીએ તો 1351થી 1361, લસણ આજે 621થી 1283 રૂપિયા. આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1086થી 2000, તલ 1551થી 2021, જાડી મગફળી 711થી 1396, ઝીણી મગફળી 801થી 1406, રાયડો 901થી 1071, મરચાં 351થી 2051, ધાણા 851થી 1576, ધાણી આજે 951થી 2001, કપાસ 1101થી 1551. જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો 3000 રૂપિયાથી 4461 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના 100% સાચા બજાર ભાવ. હવે અત્યારે જે તમને વિડીયો દેખાય છે તલ બજારવાળો, જઈ અને જરૂરથી જોઈ લેજો. ગુજરાતના તલ છે એ વિદેશમાં એક્સેપ્ટ કરવામાં આવતા નથી એક્સપોર્ટમાં, તો શું કામ એક્સેપ્ટ કરવામાં આવતા નથી, ખેડૂતોને તલના ભાવ શું કામ સારા મળતા નથી, એ બધા કારણો એમાં દીધેલા છે. અને તમે એ વિડીયો જોશો તો તમને તમારા તલના સારા ભાવ કેવી રીતે લેવા એ પણ ઘણી બધી માહિતી એમાંથી મળી જશે. તો જઈ અને અચૂક એ વિડીયો જોજો અને તમારા મિત્રોમાં શેર કરજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.